તમે મિશ્ર પદ્ધતિથી કાંઈ
હા
કઈ કઈ કરી કહો.
વાવેતર કરવું હોય તો આ સેગમેન્ટ છે ને બહુ અનુકૂળ આવે.
હા હા તુવેર.
મગફળી અને તુવેરનું કોમ્બિનેશન જે ખેડૂતને કરવું છે તેના માટે આ
હા,
અનુકૂળ અનુકૂળ આવે.
વેરાયટી ખૂબ જ અનુકૂળ.
બરોબર.
નજીક નજીક ફૂલ, પછી ફૂલની સંખ્યા, સિંગની સંખ્યા અને સિંગમાં દાણાની સંખ્યા, એ બધા પેરામીટર જોઈએ તો કે આ એક ખેતર અગાઉ આપણે જે ફિલ્ડ વિઝિટ કરી એ ખેતર એમાં આ વેરાયટીમાં આપણને એ પરિપૂર્ણ થાય એવું દેખાય છે.
હા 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 હા, બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષિત ગજેરા, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે ઉના તાલુકાના પાણખાણ ગામે આવ્યા છીએ. તમારો પૂરો પરિચય આપજો.
હા, આપાભાઈ બાલુભાઈ ગોહિલ, પાણખાણ, ગઢડા.
બરોબર. ગામ કયું છે? પાણખાણ ને તાલુકો? બરોબર, ગીરગઢડા લાગે અને ગીર સોમનાથ જિલ્લો છે.
હા,
આ તમે કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે?
આપણે ફૂલે ફૂલે પુષ્પા,
ફૂલે પુષ્પાનું છે. બરોબર. ક્યાંથી લીધી હતી તમે?
ઉના પાઘડી Agri Clinic.
ઉના પાઘડી એગ્રી ક્લિનિકમાંથી લીધી છે. આપણી પાસે બાજુમાં ઊભા છે હેપિલભાઈ છોડોડિયા, પાઘડી Agri Clinic, ખેતીનું દવાખાનું ઉનાથી. એણે આ વિસ્તારમાં ફૂલે પુષ્પાનું ઘણા ખેડૂતોને વાવેતર કર્યું, એમાંથી એક ખેડૂતની મુલાકાત લીધી. હેપિલભાઈ, આ ફૂલે પુષ્પા તમે અહીંયા બધી આપી, તમારો શું રિવ્યૂ છે?
આપણે ઘણા બધા ખેડૂતોને ફૂલે પુષ્પા આપી છે.
હા હા
આ વેરાયટીની ખાસિયત મુખ્ય એ છે કે તમે
હા હા
પાક કઈ કઈ કરી કહો.
મિશ્ર પદ્ધતિથી કાંઈ વાવેતર કરવું હોય તો આ સેગમેન્ટ છે ને બહુ અનુકૂળ આવે.
હા
પ્લસ એકલું પણ વાવેતર કરી શકો.
હા
આપણે અગાઉ પણ ઘણા બધા ફિલ્ડ જોયા તો મગફળી અને
હા તુવેર.
તુવેર
તુવેરનું કોમ્બિનેશન જે ખેડૂતને કરવું છે તેના માટે આ
હા,
અનુકૂળ અનુકૂળ આવે.
વેરાયટી ખૂબ જ અનુકૂળ.
બરોબર.
ઘણી વખત શું છે કે ખાલી વનસ્પતિનો ગ્રોથ થઈ જતો હોય એટલે દેખાય સારું, પણ માલ
હા હા હા, પણ
ઉત્પાદનની શક્તિ
જેના પૈસા જે આવવાના છે એ માલના આવવાના છે.
માલથી આવવાના છે. હા
એટલે એ દ્રષ્ટિએ તમે આ જે સેગમેન્ટ જોવો ને તો ટૂંકી ઘડીએ જે ફૂલનું બંધારણ એ આ વેરાયટીમાં આપણને જોવા મળે.
હા, ફ્લાવરી છે. હા,
સારું કહેવાય.
બીજું બાપા એ છે ને આમાં સોયાબીનની કેટલી હાર હતી?
ત્રણ હારે
3 હાર હતી. તોય તમે જુઓ આ પુષ્પા અત્યારે છે એ આપણા જ સોયાબીન ફૂલે સંગમ આવ્યા હતા અને એમાં પાળે, હા, કડે કડે આવ્યા હતા એમ કહે છે.
સોયાબીન તમારા. હા હા, એટલે એટલે આવ્યા હતા પણ
અને એમાં પુષ્પાનું વાવેતર કરેલું છે આ ફૂલે પુષ્પાનું.
તુવેર.
તોય જો તમે હાઈટ અને તો દાદા કહી શકે હજી તો નબળી જમીન છે.
આ વખતે અમે ટૂંકમાં મોટા ભાગના ખેડૂતો જે તુવેર લેવા માટે આવતા એને આપણે પૂછતા કે ભાઈ તમારે મગફળી અને સોયાબીનમાં વાવેતર કરવું છે કે એકલું વાવેતર કરવાનું છે.
હમ હા હા, એકલે. હા
જે ખેડૂતોએ એમ કીધું કે ભાઈ અમારે મિશ્ર પદ્ધતિથી વાવેતર કરવું, તેને એમ કીધું તમારી પાસે એક જ વિકલ્પ છે, ફૂલે પુષ્પા.
હા હા હા
એટલે એ આપણે વાતચીતના આધારે આપણે જે તે વખતે તમને પુષ્પાનું બિયારણ આપેલું હતું.
હા, એટલે જો મિશ્ર પાકમાં પણ પુષ્પા આવી થાય છે અને ખૂબ સારામાં સારું ઉત્પાદન આપશે.
હા હા,
બીજું તમને ફ્લાવરિંગમાં બતાવું તો આ છે ને ઝુમખા, બે ઝુમખા વચ્ચેનું અંતર એટલે કે ટૂંકા ગાઢે ફ્લાવરિંગ લાગે છે.
નજીકથી, હાવ નજીકથી.
બાપા સાચું ને? હા, અને એક ઝુમખામાં જુઓ તમે ઓછામાં ઓછા 4થી 6 આ કળિયું છે.
હા, 6 કળી હોય.
હા, અને કોક છોડવામાં જેમાં શીંગું થઈ ગઈ છે એમાં જોવો કે તમે 4-6 શીંગું બંધાઈ જાય છે. અને એક શીંગમાં મેં બીજે જોયું, હજી આ થોડુંક લેટ છે, હજી શીંગું બંધાશે એટલે 4-5 એવા દાણા એક શીંગમાં જોવા મળશે. તો પૂરક પાક તરીકે તો તમે ફૂલે પુષ્પાને પસંદ કરી જ શકો. જો સારી જમીન અને સારી માવજત કરો તો એકલા પાકમાં પણ ફૂલે પુષ્પા છે ઓછી માવજતે સારામાં સારું ઉત્પાદન આપી શકે.
આપી શકે.
પુષ્પા વાયવા જેવી કે?
વાવ્યા છે એ વેરાયટી.
હા. હેપિલભાઈ, બીજા કાંઈ પોઈન્ટ ખેડૂતોને આમાં?
વેરાયટી
બીજા તો મેં તમને અગાઉ વાત કરી દીધી કે જે ખેડૂતોને મિશ્ર વાવેતર કરવાનું હતું તેના માટે આ સેગમેન્ટ છે એ ખૂબ જ
હા હા હા, એમાં ચોક્કસ. હા
અનુકૂળ.
અનુકૂળ છે.
હા
અને ટૂંકમાં મિશ્ર ન કરવું હોય
હા
ઊભા ઓલાનો એક લઈ લીધો
અને ખાલી એકલી તુવેર કરવી હોય તો નજીકના અંતર રાખીને પણ તમે આ સેગમેન્ટને છે એ પસંદ છે એ કરી શકો.
હા, કરી શકે.
ફૂટ પણ નીચેથી આવે છે અને છોડ ઘણી વખત તુવેરનો છોડ એવો થઈ જતો હોય કે તમારી ઉપર બીજો કોઈ ઊભો રહી જાય તોય ન દેખાય,
હા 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 હા, તોય હા
તોય ના
પણ ખાલી એનો પાંદડાની
જાડવું થઈ જાય ટૂંકમાં.
એ મહત્વ નથી,
હા, નથી.
સાઇઝ મોટી એનું મહત્વ નથી, પણ સેગમેન્ટની દ્રષ્ટિએ ફ્લાવરિંગના જે
એ મહત્વ નથી.
હમ
ટૂંકમાં કોઈ પણ સારી વેરાયટીના અમુક લક્ષણો હોય
ઉતારાની ઓલી.
હા
કે ભાઈ એનું નજીક નજીક ફૂલ, પછી ફૂલની સંખ્યા, સિંગની સંખ્યા અને સિંગમાં દાણાની સંખ્યા, એ બધા પેરામીટર જોઈએ તો કે આ એક ખેતર અગાઉ આપણે જે ફિલ્ડ વિઝિટ કરી એ ખેતર એમાં આ વેરાયટીમાં આપણને એ પરિપૂર્ણ થાય એવું દેખાય છે.
હા હા હા, હા, બરોબર. કહેવાય ને કે નાનું પણ બળવાન, એવી આ પૂર્વ પુષ્પા વેરાયટી છે. ત્યાં સુધી રજા આપો, ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.